તો ભાઈ સાહેબ, ડાયરેક્ટ અહીંયાથી મેલડીમાના સાનિધ્યમાંથી વ્લોગનું સ્ટાર્ટિંગ થાય છે. અને એમાં આજ તો સવારમાં ભાઈ મેલડીમાના દર્શન થઈ ગયા અને આજનો દિવસ શુભ દિવસ, એટલે અમારા માટે બેસ્ટ દિવસ ગણાનો છે, કેમ કે આજથી અમારે એક નવું સ્ટાર્ટઅપ થઈ રહ્યું છે. કેમ કે એ હું તમને જાહેર કરીશ, પણ આના પછીના નેક્સ્ટ વ્લોગમાં, તો આના પછીના કાલના વ્લોગમાં એ કહી દઈશ. હજી તો એક પગલું આપણે ભર્યા છે, બાકી હજી તો ઠેઠ પગથિયાના પગથિયા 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 ચડવાના બાકી છે. તો ભાઈ સાહેબ, ડાયરેક્ટ અહીંયાથી મેલડીમાના સાનિધ્યમાંથી વ્લોગનું સ્ટાર્ટિંગ થાય છે. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ, ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો બસ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. આપણે સાંજે ફરડી રોકાણા હતા અને અત્યારે જો ગઢાળામાં ફોન કરી ગયા હતા અને અત્યારે અહીં મેલડીમાં આવી ગયા છે. તો ભાઈ, બધાને જય માતાજી. તો હાલો, તમને બધાને દર્શન કરાવી દઉં. કોમેન્ટમાં ભાઈ જય મેલડીમાં લખી દેજો. તો જો સરસ મજાના માતાજીના ભાઈ દર્શન કરી લ્યો આંકવાવાળા મેલડીમાંના. તો કાંઈ વાંધો નહીં, હાલો તમને હે ને સિનેમેટિકમાં દર્શન કરાવો. તો ટુ બી કન્ટિન્યુ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, આપણે સાંજે મારા મામાને એના ઘરે રોકાણા હતા અને એનાથી પછી મારા ફૂઈ છે ગઢાળા, એટલે કે ફૈજી છે, તો એના ઘરે થતા આવ્યા છીએ. ને અત્યારે આપણે આવી ગયા છીએ મેલડીમાંના દર્શન કરવા માટે. તો જો ભાઈ, તમે બધા લોકો પણ દર્શન કરી જ લો અને તમને લોકોને ખબર જ હશે કે આ કયા મેલડીમાં છે. ન ખબર હોય તો કહી દો કે ભાઈ, આપણે આંકવાવાળા મેલડીમાં આવ્યા છીએ. તો તમે લોકો કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. અને હવે જવાનું છે ઘરે, તો વયા જઈવી, તો ઘરે જઈને જ મળશું. ને આજો ભાઈ તૈયાર થઈ જશે કા? તો હાલો, હવે જવા દેવી ને ઘરે જઈને મળશું. બાકી બધા મેલડીમાંના દર્શન કરી લે. તો હવે ઘરે જવાનું છે, તો વયા જઈવી ડાયરેક્ટ ઘરે જઈને મળશું. પછી આગળનું શું થાય છે કન્ટિન્યુ.
તો ભાઈ સાહેબ, ડાયરેક્ટ સાંજે કેટલા વાગ્યા ખબર છે? 6:30 વ્લોગનું પાછું ફરીથી સ્ટાર્ટિંગ કર્યું છે. સવારે સ્ટાર્ટિંગ કર્યું હતું, પણ આ આખો દિવસ ધોળા ધોળીમાં જ વહી ગયો છે. કેમ કે એક તમારા બધા માટે સરપ્રાઈઝ છે. અને એમાં આજ તો સવારમાં ભાઈ મેલડીમાંના દર્શન થઈ ગયા છે અને આજનો દિવસ શુભ દિવસ, એટલે અમારા માટે બેસ્ટ દિવસ ગણાનો છે. કેમ કે આજથી અમારે એક નવું સ્ટાર્ટઅપ થઈ રહ્યું છે. કેમ કે એ હું તમને જાહેર કરીશ, પણ આના પછીના નેક્સ્ટ વ્લોગમાં, તો આના પછીના કાલના વ્લોગમાં એ કહી દઈશ કે હું છે બધુંય. એટલે અત્યારે જો વાળું બનાવવાનું તૈયારી ચાલુ થઈ ગઈ છે અને હજી ઘરે પોગીને રાંધવાની તૈયારી કરી દીધી છે, ચાલુ કરી દીધી છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, જો આજનો દિવસ તો થોડા થોડીમાં વી ગયો છે. તમને ખબર હશે કાલ કે ભડલી રોકાણા હતા, પછી ભડલીથી મારા ફોઈના ઘરે ગયા, નાથીને પણ ઘણો બધો સપોર્ટ મળ્યો છે અમને, એટલે કાંઈ ટેન્શન જેવું છે નહીં. બાકીનું ઘણું બધું ઘણું બધું ઘણું બધું ચાલુ કરવાનું છે, પણ થોડાક ટાઈમ પછી. હજી તો એક પગલું આપણે ભર્યા છે, બાકી હજી તો ઠેઠ પગથિયાના પગથિયા પગથિયાના પગથિયા ચડવાના બાકી છે. એટલે હજી તો પહેલું પગથિયું, એટલે તમે પહેલા પગથિયામાં કેવો અમને સાથ સહકાર આપો છો એના ઉપર અમને આધાર રાખે કે ભાઈ બીજું પગથિયું ચડવું કે પાછું નીચે ઉતરી જવું. આ રીતનું કંઈક પ્લાનિંગ કર્યો છે. બાકી તમે બધા જો સાથ સહકાર આપશો ને તો આપણે આખો ડુંગરો ચડી જવાનો છે, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં, આશા રાખું છું કે ભાઈ તમે બધા અમને સાથ અને સહકાર આપશો, બરાબર ને? શું કેવું તારું?
સાચી વાત છે. એ જ આશાએ અમે જે આ નવું સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, અમને તમારી પાસે બધા પાસે એ જ આશા છે કે તમે જેવી અમને આમાં સપોર્ટ કરો છો એવો જ તમે આગળ અમને સપોર્ટ કરશો.
હમ.
એટલા માટે અમે એક પગલું ભર્યું છે માતાજીનું, આપણે ગેલ માતાનું, ચામુંડમાનું નામ, મેલડીમાનું, દ્વારકાધીશનું નામ લઈને આપણે પગલું ભર્યું છે. એમાં જો આપણે સફળ થાવી તો આપણે આગળ પણ ઘણું વિચાર કરેલો છે, પણ પહેલાં કીધું કે આપણે ટ્રાય કરી જોઈએ કેમ થાય છે. જો હરખું આવે તો આપણે આગળ કહેવાનું જ છે, જો કે હું અત્યારે તમને કહી જ દઈશ કે અમે શેનું પગલું ભર્યું છે, શું છે, તો તમને કહેવું હતું, પણ એમાં એવું છે કે તમારા બધા માટે સરપ્રાઈઝ રાખવાનું છે. તમને કાલના વ્લોગમાં કીધું છે, નાને કીધું એમ અમે અત્યારે 6, 6:30 વ્લોગનું સ્ટાર્ટિંગ પાછું કર્યું છે. સવારમાં મેલડીમાના દર્શન કર્યા ને આજ ને મેલડીમાના દર્શન થયા ને ત્યારથી જ એમ થઈ ગયું હતું કે આજનો દિવસ બહુ મસ્ત જવાનો છે ને મારા માટે બહુ બેસ્ટમાં બેસ્ટ, કેમ કે મારે જે મને અંદરથી જે ઈચ્છા હતી, ઈચ્છા મારી પૂરી થવા જઈ રહી છે. એમાં આપણે પહેલું પગલું છે એ ભરી લીધું છે અને હવે મને એમ છે કે મારી ઈચ્છા છે એ બધી પૂરી થવાની છે. કેમ કે થોડુંક સ્ટાર્ટ કરી દીધું છે તો થોડુંક થયું છે, તો આગળ તો આવવાનું જ છે. બાકી મારા મામાને ઘરે હતા નહીં, બહુ મજા આવી કા.
હમ.
બધા રાતે એક તો આમ શૂટિંગમાં ગયા હતા ને એમાંથી થાક્યા હતા, કેમ કે આખો દિવસ ઊભા પગે હતા, મારે શૂટિંગ એ રીતનું હતું ને એટલા માટે. તો ત્યાંથી આવીને પછી તરત મારા મામાને ઘરે ગયા ને બધા ઠેકા હતા ને, તો એ આ પહેલી વખત કપા વીણવા ગઈ કા.
હમ.
મારા મામાને એનો વાલા પહેલી વખત કપા વીણો, જો કે સાસો વીણો એના તો બે છોડવા જ વીણ્યા હતા, પણ તો એમ થયું કે મેં કપા વીણો, કપા વીણો. અને પછી બધા ઘરે આવતા રહ્યા ને પછી આમ નનકા નનકા છોકરા, તમને આગળ વ્લોગમાં જોયું છે એટલે ખબર જ હશે. તો નનકા તો અમે બધાય મોટેથી મોટા 22 વર્ષ સુધીના હતા, એટલે કઈ બહુ મોટા તો ન કહેવાય. અને કોઈ દી કોઈ રસોઈ બનાવેલી નહીં એવા, જો કે બનાવેલી પણ આવું ભજીયાને એવું નથી બનાવેલું. અમે મેં તે પહેલી વખત ના બનાવ્યા, જો કે આમ પહેલી વખત નહીં, પહેલા મેં બનાવ્યા હતા, પણ ત્યારે બહુ સરખું કઈ ખબર તો ન પડે કે આ સડી ગયા હોય, કામ કે તેમ કહેવાય તો નહીં, તોય કહી દઉં કે અંદર હે ને ત્યારે ભજીયા કાસા રહ્યા હતા.
હવે પેલા રાંધવા માંડ ને પછી મોડું થઈ જાય આગળનું પછી.
મોટું ભજીયા હા રાંધવામાં ઈચ્છા, પણ ત્યારે હે ને એવું થયું હતું. અને આ વખતે ભજીયા બનાવ્યા તો બહુ મસ્તીના ભજીયા બન્યા કાં.
હમ.
પહેલી વખત બહુ મસ્તીના ભજીયા બન્યા. મારા ભાઈ ને બધા તે બધા આમ પહેલી વખત જ હતા, એ રીતનું કંઈક કર્યું ને જો હે ને આગળનું ભજીયા ખાઈ લીધા ને પછીનું તમને બતાવ્યું હોત ને તો તમે બધા ગાંડા થઈ જાત, કેમ કેમ બધા વાતું જેવી કરીને મસ્તી કરી. આમ શૂટિંગમાં ગયા હતા, ઠેકા હતા ને તો એમ 1:30 વાગ્યા સુધી બધા જઈ ગયા ને બેઠા બધા. મારા ભાઈ છે ને એક ઈ બેહી ગયો, મારા વિશુભાઈ, એને તમે ઓળખતા જશો, મારા પાસે જે ભજીયા બેઠો બેઠો બનાવતો હતો ને એને, તો વિશાલને તમે ઓળખતા જશો. એને વાર્તા માંડીને આમ બધા ફરતા બે ગયા સાંભળવા. હું પેલા એની બાજુ બેઠી હતી, ખાઈટ હતી ને તો આ સાઈડ બેઠી હતી ને તો એને એ વાત કરીને તો ઊભી થઈને આ બાજુ એ પછી એને આ વાત તો ગયા તો ઊભી થઈને ઠેઠ એની પાસેથી ઠેઠ આમ 15 ફૂટ આગી વહી ગઈ કા, 10-15 ફૂટ આગી ઊભી રહીને મેં એની વાત સાંભળી, ઊભી નથી રહી પણ આની પાસે જઈને બેગી, કેમ કે વાત જ એવી કરી હતી.
હમ.
તો તમને એમ થતું છે કે હું વાતો કરી છે, તો એવું થયું તો ભાઈ બીક લાગે ને એ વાત કરી હતી એને હે ને જાજી તો આમ ભૂતની વાતો કરી હતી. એવું કરે તો નહીં, પણ એમાં એવું હતું જો કે ઈ એમ કહેતો હતો કે એક બે વખત જોયું તું, પણ મને નથી ખબર જોયું હોય કે ન જોયું, એવું હોય કે ન હોય એ મને નથી ખબર. અત્યારે આ સમયમાં એવું હોય કે નહીં, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો, ભૂતને એવું થતું હોય તો. બાકી થોડોક આમ ફોનમાં જોયું હતું ને એટલે મને એવું લાગતું હતું કે નહીં, ખરેખર હશે જ ખરા. એ એના હાસુ હોય કે ખોટું, એમ આટકોટ વાળો એક કિસ્સો જોયો હતો ને તો મને એવું લાગ્યું હતું ખરેખર એ હાસુ જ હશે. અને હજુ તે અત્યારે હું વાત કરું તો મારી નજરની આમ આવી જાય એવું, એવી બધી વાતો કરતા હતા ને. ઘડીક એમ થયું, પહેલા મને સાંભળ્યું ને, નકર હું વીડિયો બનાવત ને તો તમે બધા સાંભળે જ ને તો બધાયનું પૂરું થઈ જાય. એમાં જે માર જેવા હોત ને તો એને બહુ બીક લાગે. એ બધા મને બીવરાય, સાંજે ઘરે ન આવી ને એટલે કા. અને ખરેખર એવું જ થયું, એવી બીક લાગી ગઈ, નકર આમ હેને ના કારણે વાળું પાણી કરીને જમીન પછી આમ ઘરે વહી આવવાના હતા.
હવે રાંધવા મળી, રાંધવા મળી, મોડું થાય.
ના, મારા હાહુ છે ને એને એમાં એવું હતું કે વાક્યા જવાનું હતું કા. મારા મામાજીને આવ્યા હતા ને તો એને કીધું હતું, એટલે આમ પાકું નહોતું કે જવાના છે કે નહીં, ખબર નહોતી. એટલે મને એમ થયું કે જાશે, અને જો કે નતા ગયા, ઘરે જ રહેતા. એને એમ થયું કે એના રોકાણા છે તો રોકાશે, એટલે એ નતા ગયા. અને અમને એમ થયું કે એ જાશે, એટલે સાંજે સાંજે વહી આવવાના હતા ને તો એ બધા એવું વાતો કરીને તો પછી આમ કાંઈ આવ્યા નહીં, દોઢ વગાડ્યા ને પછી હોઈ ગયા ને ભાઈ, કાલ તો મામાને ઘરે બહુ મજા આવી. અને તમને લોકોને ખબર હશે કે ભાઈ મામા ફૂઈના ભેગા થાય એટલે ના કેવું હોય. તો આ રીતનું કંઈક હતું ને. અત્યારે બસ વાતો મારી બહુ થઈ ગઈ. મેં વ્લોગ બોલવાનું ચાલુ કરું ને એટલે પછી પૂરું ન થાય, કેમ કે કેની બોલું છું તો હું ફટાફટ રાંધી વાળું, હમણાં વાડીએથી બધા વહી આવશે.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો આગળનું પછી કન્ટિન્યુ કરશું, તો ટુ બી કન્ટિન્યુ.
તો અત્યારે વાળું પાણી કરીને થઈ ગયા છે હાવ નવરા, અને થોડુંક કામ હતું એ કામ પણ પૂરું કરી દીધું છે. અને હવે હોઈ જવાનું છે. હોઈ જાવ એ પહેલાં આપણો વ્લોગ છે એ પૂરો કરવાનો છે. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ આપી દેવી, કેમ કે આખો દિવસનો જોયો, કાલનો વ્લોગ છે એ જોવાનું ચૂકતા નહીં, કેમ કે એ તમારા બધા માટે અમે કીધું છે કે સરપ્રાઈઝ છે, તો એ આપણે કાલે તમને બધાને વ્લોગ વિડીયોમાં આપવાની છે, તમને લોકો જોડે શેર કરવાની છે. તો કાલે એ બતાવશું. તો કાલનો વ્લોગ અમારો જોવાનું ભૂલતા નહીં. બાકી આજનો અમારો વ્લોગ છે એ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહી દેજો. બાકી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીશું એક નવો વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય Dwarkadhish. Good night, bye bye.